હેલો ફ્રેન્ડ્સ, હું આરતી તમારું સ્વાગત કરું છું મારા કુક સ્ટુડિયોમાં. કુકરમાં અડધો કપ તુવેરની દાળ લઈ લઈએ. આ દાળને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈએ. હવે તેમાં આપણે 2.5 કપ જેટલું પાણી એડ કરી દઈએ, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈએ. આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી લઈએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ટુ ફાસ્ટ ગેસ પર આપણે 3થી 4 વિસલ કરી લઈએ. કુકરને જાતે જ ઠંડુ થવા દઈએ. તો કુકર સારી રીતે ઠંડુ થઈ ગયું છે અને દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરીએ. વઘાર કરવા માટે એક કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈએ, સાથે 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરી દઈએ. તેલ અને ઘી સારી રીતે ગરમ થાય એટલે તેમાં આપણે ખડા મસાલા કરીએ. તો તેમાં તજ, લવિંગ, બાદિયાન, સૂકા લાલ મરચાં એડ કર્યા, સાથે 1 ચમચી જીરું એડ કરી દઈએ. બધા જ મસાલાને થોડીવાર કકડવા દઈએ. મસાલા સારી રીતે કકડવા લાગે એટલે તેમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે તેને ઝીણી કટ કરીને લીધી છે તે એડ કરીએ. ડુંગળીને આપણે 1થી 2 મિનિટ માટે સાતળવા દઈએ. તો ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળી લઈએ. હવે તેમાં 4થી 5 કળી લસણની છે તેને મેં વાટીને લીધી છે તે એડ કરી દઈએ. લસણને પણ આપણે 1થી 2 મિનિટ માટે સાતળી લઈએ. હવે તેમાં લીલા મરચાં છે 2 નંગ, જેને મેં આ રીતે ઊભા કટ કરીને લીધા છે તે એડ કરી દઈએ. મરચાંને પણ આપણે 1 મિનિટ માટે સાતળી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે તેમાં આપણે ટમેટાં એડ કરીએ. તો એક મોટું નંગ ટમેટું લીધું છે જેને એકદમ ઝીણું કટ કરીને લીધું છે તે એડ કરી દઈએ. ટમેટાને પણ આપણે સારી રીતે 2 મિનિટ માટે સાતળી લઈએ. ટમેટાં થોડા સોફ્ટ થાય એટલે ચમચાની મદદથી પ્રેસ કરી અને આપણે થોડું ગ્રેવી જેવું બનાવી લઈએ. તો આ રીતે આપણે ચમચો ફેરવતા જઈએ અને ટમેટાં સોફ્ટ થાય ત્યારે આપણે પ્રેસ કરી અને થોડું ગ્રેવી જેવું બનાવી લઈએ. તો હવે તેમાં આપણે મસાલા કરી દઈએ. તો 1 ચમચી લાલ મરચું પાવડર, સાથે 1 ચમચી ગરમ મસાલા પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીએ.
બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. બધા જ મસાલાને આપણે 1 મિનિટ માટે સાતળવાના છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. બધા જ મસાલા 1 મિનિટ માટે સતળાઈ ગયા છે, તો હવે તેમાં આપણે બાફેલી દાળ એડ કરી દઈએ. દાળને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો બધું જ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે પાણી એડ કરી દઈએ. તો 1 કપ જેટલું પાણી અહીંયા હું એડ કરું છું. તમારે જેટલી વધારે પાતળી કે જાડી દાળ જોતી હોય એ પ્રમાણે પાણી એડ કરી શકો છો. તો આપણે પાણી એડ કરી અને ફાસ્ટ ગેસ પર દાળને ઉકળવા મૂકી દઈએ. તો દાળ ઉકળવા લાગે પછી આપણે 5થી 7 મિનિટ માટે આ રીતે દાળને ઉકાળી લઈએ. તો લગભગ 5થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને દાળ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે તેના પર આપણે ટેસ્ટ વધારવા માટે બીજો વઘાર કરી લઈએ. તો તેના માટે એકદમ સરસ તેલ ગરમ મેં લીધું છે. તેમાં 1 ચમચી જીરું સાથે 4થી 5 લસણની કળી છે જેને વાટીને લીધેલી છે તે એડ કરીએ. સાથે 2 લાલ મરચાં અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને વઘારને આપણે ઉપરથી એડ કરી દઈએ. આ રીતે વઘાર કરવાથી દાળનો સ્વાદ ખૂબ સરસ આવશે. તો એકદમ સરસ ટેસ્ટી એવી આપણી તુવેરની દાળ બનીને તૈયાર છે. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરો. રેસીપી ગમે તો લાઇક અને શેર કરો. આવી જ નવી રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ નવી રેસીપી સાથે.